તો ગુજરાતવાસીઓએ ઘણા દિવસથી કાળઝાળ ગરમીનો સામનો કરી રહ્યા છે, ત્યારે ગઈકાલે રાજ્યના દસ જિલ્લામાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રીને પાર નોંધાયો હતો, જ્યારે પિસ્તાલીસ ડિગ્રી સાથે રાજધાની ગાંધીનગર રહ્યું હતું સૌથી ગરમ શહેર. વાત વિવિધ જિલ્લાના ગરમીના આંકડાની કરીએ તો અમદાવાદમાં ચુમ્માલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી, અમરેલીમાં ચુમ્માલીસ ડિગ્રી, વડોદરામાં ચુમ્માલીસ પોઈન્ટ બે, ભાવનગરમાં ચુમ્માલીસ પોઈન્ટ બે, સુરેન્દ્રનગરમાં ચુમ્માલીસ પોઈન્ટ ત્રણ, રાજકોટમાં તેતાલીસ, ડીસામાં તેતાલીસ પોઈન્ટ બે, કચ્છના ભુજમાં એકતાલીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું હતું. તો હજુ પણ આગામી ચાર દિવસ રાજ્યના પંદર જિલ્લામાં હીટવેવની આગાહી કરાઈ છે, જેમાં અમદાવાદ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, સુરેન્દ્રનગર, આણંદ, રાજકોટ, અમરેલી, ભાવનગર, પોરબંદર, જૂનાગઢ, સુરત અને વલસાડનો સમાવેશ થાય છે. તો અમદાવાદ, ભાવનગર અને વડોદરામાં રાત્રે પણ ગરમ પવન ફૂંકાવાની ચેતવણી આપવામાં આવી છે. ગરમી વચ્ચે રાહતના સમાચાર એ છે કે ચોમાસું આંદામાન નિકોબાર પહોંચી ગયું છે અને એકત્રીસમી મે કેરળ પહોંચશે, જ્યારે અઢારથી ત્રીસ જૂન વચ્ચે ગુજરાતમાં ચોમાસું બેસી જાય તેવી આગાહી હવામાન વિભાગે કરી છે.
स्टेट के लिए ड्राई वेदर प्रिवेल करेगा और हीट वेव की वार्निंग आने वाले पाँच दिनों के लिए दी गई है गुजरात रीजन और सौराष्ट्र कच्छ दोनों के लिए आइसोलेटेड प्लेसेस पे। और जो डिस्ट्रिक्ट है जहाँ पे हीट वेव की वार्निंग दी गई है वो डिस्ट्रिक्ट है बनासकांठा, सबरकांठा, पाटन, महसाना, अहमदाबाद, गांधीनगर, आनंद, सूरत और वलसाड़। और सौराष्ट्र रीजन के जो डिस्ट्रिक्ट है जहाँ पे हीट वेव की वार्निंग दी गई है वो है सुरेंद्रनगर, भावनगर, अमरेली, राजकोट, जूनागढ़ और पोरबंदर। आज और कल के लिए अहमदाबाद और गुजरात डिस्ट्रिक्ट के कुछ डिस्ट्रिक्ट के लिए वार्म नाइट की भी वार्निंग दी गई है।